टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવી ચૂક્યું છે. આપણી સાથે છે મેઘા પ્રજાપતિ, જેમના માતા એચબીકે સ્કૂલમાં જ પ્યુન તરીકે ફરજ બજાવે છે, પરંતુ માતાની મહેનત તેણે જોઈ છે અને તે પ્રકારની મહેનત વધારે એણે કરી અને આજે 93% તેણે મેળવ્યા છે. બેટા, શું પરિણામ આવ્યું છે?
મારું ટોટલ 655 છે અને મારા પર્સન્ટેજ 93.5 છે.
શું કરવા માંગો છો?
આગળ હું જઈને સીએ કરવા માંગુ છું. સીએનો વિચાર છે.
કેવી મહેનત કરી, કયા પ્રકારનું પ્લાનિંગ કર્યું હતું?
મારી મહેનત બહુ જ સારી છે અને મારા મહેનત સફળતા પાછળ મારી શાળા અને મારા માતા પિતાનો ખૂબ જ મોટો હાથ રહ્યો છે. તેમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો, બધા જ લેક્ચર બધું જ સમજાયું, તો મને મારી સફળતા માટે ખૂબ જ આનંદ છે.
શું કરે તમારા મમ્મી?
મારા મમ્મી આ સ્કૂલમાં પિયુન છે.
ફાધર શું કરે?
મારા પપ્પા કારખાનામાં જોબ કરે છે.
શું સંદેશ આપશો લોકોને, કેવી મહેનત કરવી જોઈએ આટલા ટકા લાવવા હોય?
જો તમને તમારા ગોલ સિદ્ધ કરવા હોય તો તમારે ખૂબ જ મહેનત કરવી જોઈએ અને તમારા મમ્મી પપ્પાના બધા જ જે ડ્રીમ હોય એ પૂરા કરવા જોઈએ, ફૂલફિલ કરવા જોઈએ.
તો આથી મેઘા પ્રજાપતિ, જેઓ 93% મેળવ્યા છે. તેમના માતા જે છે તે અહીંયા પ્યુન તરીકે ફરજ બજાવે છે, પપ્પા જે છે તેમના તે પણ કારખાનામાં નોકરી કરી રહ્યા છે. એટલે માતાની અને પિતાની મહેનત તેણે જોઈ છે અને ત્યાંથી જ તેને ઇન્સ્પાયર થઈને કહી શકાય કે ખૂબ જ સારું પરિણામ જે છે તે લાવી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવું એ તેનું સ્વપ્ન છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.